રામાયણના સ્ત્રી પાત્રોમાંથી સૌથી મહત્વનું પાત્ર કયું? આપણે બધા જ ફટાક દઈને જવાબ આપીશું, મા સીતા. યસ, રામાયણના સ્ત્રી પાત્રોનો પાંચમો એપિસોડ, જેમાં આપણે વાત કરવાના છીએ માતા સીતા વિશે. પણ માતા સીતાના ઉદ્ભવની સાથે સાથે મા સીતાને રાવણના પુત્રી પણ કહેવાયા છે, આવું કેમ? એના વિશેની વાત પણ તમને કરીશ. હાય, મારું નામ છે R J Pooja and welcome to the fifth and the last episode of રામાયણના સ્ત્રી પાત્રો, જેમાં આપણે વાત કરવાના છીએ માતા સીતા વિશે. સો વાલ્મીકી રામાયણ પ્રમાણે એક દિવસ જનક રાજાના દેશમાં મિથિલા નગરીમાં દુષ્કાળ પડ્યો અને એ દુષ્કાળ દૂર કરવા માટે એમને એવું સૂચન કરવામાં આવ્યું કે હવન કરે અને હવન કર્યા પછી કોઈ એક જમીનમાં જઈને જાતે હળ ખેડે તો એમના રાજ્યનો દુષ્કાળ દૂર થાય. રાજા જનકે હવન કર્યો અને પછી હળ લઈને જ્યાં ખેતર ખેડવા ગયા એ હળની સીત સાથે એક કળશ ટકરાયો. એ કળશ જમીનમાંથી બહાર કાઢતા એમાં એક સરસ મજાની નાની બાળકી હતી. એ વખતે રાજા જનક અને એમના પત્ની નિસંતાન હતા. એમણે તરત જ આ બાળકીને અપનાવી લીધી અને દત્તક લીધી, અને કારણ કે હળના સીત સાથે અથડાઈ અને આ બાળકી જમીનમાંથી બહાર આવેલી એટલે એમનું નામ પડ્યું સીતા. એક બીજી પણ વાત છે, મા સીતાને આપણે જાનકી કહીએ છીએ કારણ કે એ રાજા જનકના પુત્રી છે. પણ મા સીતાને રાવણના પુત્રી કેમ કહેવામાં આવે છે? એની પાછળની બે વાર્તાઓ છે. પહેલી વાર્તા પ્રમાણે રાવણ એમ કહેલું કે જે દિવસે એના મનમાં એની પુત્રી સાથે લગ્ન કરવાની ઈચ્છા જાગશે એ વખતે એનું મૃત્યુ સર્જાશે. હવે એક વખત ગૃત્સમદ નામના ઋષિ માં લક્ષ્મીને પોતાની પુત્રી તરીકે મેળવવા માટે મંત્રોચ્ચાર સાથે એક કળશની અંદર દૂધના ટીપા એકઠા કરતા. રાવણે આ ઋષિના આશ્રમ પર હુમલો કર્યો અને એ દરેકે દરેક ઋષિનો વધ કર્યો જે આ આખી વિધિમાં જોડાયેલા હતા, અને એમનું રક્ત એક કળશમાં ભરી અને એ લંકા લઈ આવ્યા. લંકા આવીને એમણે આ કળશને છુપાવી દીધો જેથી કરીને કોઈને આના વિશે જાણ ન થાય. મંદોદરીને હંમેશા એ ક્યુરિયોસિટી રહેતી કે કળશની અંદર આખરે છે શું. એક દિવસ રાવણ જ્યારે મહેલમાં નહોતા ત્યારે મંદોદરીએ કળશને ખોલ્યો અને કળશની અંદરનું જે પીણું હતું એ મંદોદરી પી ગયા, જેના થકી મંદોદરી ગર્ભવતી બન્યા અને એમને પુત્રી જન્મી. હવે આ વાત બહાર કોઈને ખબર ન પડે એ માટે થઈને મંદોદરીએ એક કળશની અંદર એ પુત્રીને મૂકી અને એને ઉત્તરના ભાગમાં કોઈક એક જગ્યાએ ખેતરમાં છુપાડી દીધી. આ એ જ ખેતર હતું કે જેની અંદર જનક રાજાએ હળ ખેડ્યું અને એમને એ કળશ મળ્યો. સો એ રીતે માં સીતા એ રાવણના પુત્રી કહેવાયા. વેલ, આની સાથે જોડાયેલી એક બીજી પણ વાર્તા છે. એકવાર વેદવતી નામની એક અત્યંત સુંદર બ્રાહ્મણ કન્યા એ ભગવાન વિષ્ણુ સાથે પરણવા માટે તપ કરી રહેલી.
એ સમયે રાવણની નજર આ કન્યા પર પડી. હવે રાવણ સાથે પરણવા કરતા મૃત્યુ વધારે સારું એમ માની અને વેદવતીએ મોતને વાલું કર્યું. પણ જતા જતા એણે રાવણને શ્રાપ આપ્યો કે આવતા જન્મે હું તારી પુત્રી થઈને જન્મીશ અને તારા મૃત્યુનું કારણ બનીશ. વેદવતીના નેક્સ્ટ જન્મમાં એ રાવણના પુત્રી તરીકે જન્મી. રાવણ પહેલેથી જ જાણતો હતો કે કદાચ આ પુત્રી મારા મોતનું કારણ બની શકે, એટલે રાવણે આ પુત્રીને કળશમાં ભરીને ઉત્તર દિશા તરફના કોઈ એક ખેતરમાં દાટી દીધી. અગેન, આ એ જ ખેતર હતું કે જ્યાં રાજા જનકે હળ ખેડ્યું અને ત્યાંથી એમને સીતા માતા મળ્યા. સો રામાયણનું સૌથી મહત્વનું સ્ત્રી પાત્ર મા સીતા, એમના જન્મ સાથે જોડાયેલી કેટલીક અજાણી વાતો અને વાર્તાઓ તમને કેવી લાગી? તમારા સજેશન્સ, ફીડબેક્સ, કમેન્ટ્સ, કોમ્પ્લિમેન્ટ્સ મને ચોક્કસ લખીને મોકલી આપજો અને આખી સિરીઝ તમને કેવી લાગી એને લઈને પણ તમારા સજેશન્સ નીચે કમેન્ટ્સમાં ચોક્કસ લખજો. બીજી કોઈ વાર્તા જાણવાની, સાંભળવાની ઈચ્છા હોય તો એ સજેશન્સ પણ મોકલી શકો છો.